મિત્રો, આજે આપણે જે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ છે એનો પાંચમો દિવસનો ટાસ્ક કમ્પ્લીટ કર્યા છે. અમુક ખાસ બાબતોની ચર્ચા કરવાના છે. આવતીકાલે આપણું જે પહેલો વીક છે એ કમ્પ્લીટ થવાનો છે અને પછી શનિ રવિમાં તમને જે છે એ બીજા વીકનું ટાઈમ ટેબલ પણ મળી જશે. જે લોકો નવા છે એમને આપણે શરૂઆતમાં બ્રીફમાં ઇન્ફોર્મેશન આપી દઈએ કે આપણો જે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ છે એ આપણું એનું જે શેડ્યુલ છે તો એ આપણી Telegram ચેનલ પર મૂકવામાં આવે છે. ફ્રી છે તમામ લોકો માટે. તો જે પણ લોકોથી ગ્રાઉન્ડ પૂરું નથી થતું તે લોકો આપણી Telegram ચેનલમાં જોડાઈ શકે છે. ત્યાંથી તમને જે ટાઈમ ટેબલ આપવામાં આવ્યું છે એ ડાઉનલોડ કરી અને ડેઇલીના એના જે ટાસ્ક છે તો એને તમારે ફોલો કરવાના છે. દરરોજના ટાસ્ક આપણે કમ્પ્લીટ કર્યા પછી એના જે છે એ લાઈવ સેશન આપણે રોજે રોજ સવારમાં લઈએ છીએ. ચલો, આપણે 30-40 સેકન્ડ સુધી જે છે એ રાહ જોઈશું. ત્યાં સુધી હું તમને જે ગ્રાઉન્ડની સિચ્યુએશન છે, કેટલા લોકો અત્યારે દોડવા માટે આવે છે તો એ બતાવું છું. ત્યાં સુધીમાં તમે તમારા મિત્રો સુધી આ લિંક છે એ શેર કરી શકો છો, સેશનને લાઈક કરી શકો છો. અને આજનો જે પાંચમા દિવસનો ટાસ્ક હતો તો ભાઈઓ માટે આપણે જે એનું ટાસ્કની અંદર 500 મીટરનો વધારો કરેલો. ગઈકાલનો જે ટાસ્ક હતો તો એ જે હતો એમાં આપણે 2 કિલોમીટર હતું ને આજે 2500 મીટર હતું. જ્યારે બહેનોનો જે ટાસ્ક હતો એ આપણે રિપીટ રાખ્યો હતો 1200 મીટરનો જે હતો. આજે આખી સિચ્યુએશન છે ગ્રાઉન્ડની. ગુડ મોર્નિંગ સર, ગઈ વખતે 32 સેકન્ડમાં રહી ગઈ હતી, હવે રનિંગ કરતાં શ્વાસ ચડે છે. હિનાબેન, તમને જે પણ ક્વેરી હોય એ વસ્તુ સ્વાભાવિક છે કે આપણે શરૂ કરીશું એટલે થોડોક શ્વાસ ચડશે. અહીં આપણી સાથે જેટલા પણ લોકો જોડાયેલા છે માઇનર એ તકલીફ રહેવાની છે, બરાબર. આપણે ઘણા ટાઈમ પછી રનિંગ કરતા હોય એટલે હલકો હલકો રહેશે શ્વાસ ચડવાનો ઇશ્યુ. પણ તમને જે ટાઈમ ટેબલ આપવામાં આવ્યું છે તો એના જે ટાસ્ક તમે કમ્પ્લીટ કરો છો તો કઈ વસ્તુ જે છે એ નોર્મલ થશે તો એ વસ્તુ જે છે એનું આપણે ખાલી ધ્યાન રાખવાનું છે. બાકી એ ટાસ્ક તમે કમ્પ્લીટ કરશો અને પછી તમને એ સિવાય કોઈ એક્સ્ટ્રા પેઇન થતો હોય કે બીજું કોઈ કોમ્પ્લિકેશન આવતું હોય તો આપણે એની ચર્ચા કરીશું. બાકી તમારે જે અહીંથી આપણે જે ટાઈમ ટેબલ આપેલું છે તો એને તમે ફોલો કરો, પછી કોઈ તકલીફ હોય તો કહો. તમે આપણું ટાઈમ ટેબલ ફોલો કરો છો કે નહીં એ પણ કહેજો. તો ચલો હું વાત કરું કે હવે આપણે સેશન જે છે એને વધારે કોઈની રાહ નહીં જોઈએ અને સેશન જે છે એ શરૂ કરીશું. તો આજનું 2500 મીટર જે હતું એ આપણે પહેલાં ભાઈઓની વાત કરીએ પછી બહેનોની વાત કરીએ. તો એ ગઈકાલનું જે સેશન હતું કે એમાં આપણે 2 કિલોમીટર દોડ્યા, તો આપણે અચાનક આજે 500 મીટરનો જે છે એ વધારો કરેલો હતો. તો અચાનક આજે 500 મીટરનો જે વધારો થયેલો તો પછી અમને એવું લાગ્યું કે ભાઈ સ્ટાર્ટિંગમાં ઘણા લોકો માટે હાર્ડ થઈ શકે, એટલે હવે પછીનું જે ટાઈમ ટેબલ છે એમાં આપણે જ્યારે એક્સેલરેશન કરવાનું આવશે, ડિસ્ટન્સ વધારવાનું આવશે તો આપણે 400 મીટર આસપાસનું જે ડિસ્ટન્સ છે એ વધારીશું, બરાબર છે. એટલે જ્યારે હવે પછીનું ભાઈઓ માટેનું હશે 2500 મીટર પછી આગળ ડાયરેક્ટ આપણે 3000 મીટર નહીં કરીએ, યા તો 2700 કરીશું યા તો 2900, 200 અથવા 400 મીટર આ રીતે આપણે ડિસ્ટન્સ જે છે એ વધારીશું. ટાસ્ક કમ્પ્લીટ કરવાનો છે, બરાબર. અમારી સાથે અમે આજે જોઈ શકો છો 3-4 મિત્રો અહીં હતા, તો ઘણા ઘણા જે હતા એમને તકલીફ પડી છે, પણ છતાંય ટાસ્ક જે છે એ કમ્પ્લીટ કરેલો છે. એટલે ટાસ્ક અહીંથી જે આપવામાં આવે કોઈ પણ સંજોગે જે છે એને પૂરો કરવાનો રહેશે. તો આ વાત થઈ ભાઈઓ માટેની. ગઈકાલના સેશનની અંદર ઘણી વાતો જે છે કોઈ ચૂકી ગયા હોય તો ખાસ એક વસ્તુ કે ગ્રાઉન્ડ પતાવીને પછી જ્યારે ઘરે જઈએ છીએ તો ગરમ પાણીથી સ્નાન કરવાનું છે અને આફ્ટર એક્સરસાઇઝની અંદર આપણે સૂર્ય નમસ્કાર કરવાના છે. સૂર્ય નમસ્કાર સિવાય વધારે આપણે કોઈ લોડ લેવાનો નથી. જો તમારાથી એક સીધી અને ચોખ્ખી વાત કરું કે તમને જે ટાઈમ ટેબલ આપવામાં આવ્યું છે અને એ ટાઈમ ટેબલ તમે ફોલો કરી શકો છો તો તમારે વધારે પડતી કોઈ એક્સરસાઇઝ કરીને લોડ પણ લેવાનો નથી. આપણે મેં તમને કીધું હતું એમ કે ભાઈ સૂર્ય નમસ્કારના જે સેટ છે ત્યાં સુધી આપણે લિમિટેડ રહીશું. એક સેટ શરૂઆતમાં થઈ શકે તો એક સેટ, જેનાથી બે સેટ થઈ શકતા હોય તો બે સેટ. આનાથી વિશેષ આપણે જો ટાસ્ક પૂરો થઈ જાય છે તો કશું કરવાનું નથી. ટાસ્ક ક્યાંથી મળશે ફરી એક વખત કહી દઉં કે ભાઈ આપણી Telegram ચેનલ પરથી તમને આખું વીકલી ટાઈમ ટેબલ મળી જશે, તો ત્યાંથી તમારે આ ટાસ્ક કમ્પ્લીટ કરવાના છે, બરાબર છે. હજી એક વખત રિપીટ કરું છું કે જો તમારાથી ડેઇલીના ટાસ્ક કમ્પ્લીટ થઈ જાય છે જે વસ્તુ કહેવા, તો પછી તમારે એક્સરસાઇઝમાં પણ વધારે પડતો લોડ નથી લેવાનો, કેમ કે એક્સરસાઇઝથી પેઇન પણ થઈ શકે છે. એક્સરસાઇઝમાં અમુક આપણે પ્રિકોશન્સના ધ્યાન રાખવા પડે અને આપણે કોઈ એટલા ફિટનેસ એક્સપર્ટ નથી કે ભાઈ કેટલા લેવલ સુધી બોડીને આપણે જે છે એને આપણે તોડવાનું છે આપણને ખબર ના હોય, એટલે ઇન્જરીની તો આપણે શક્યતા નહીંવત રહે એ રીતે આગળ વધીશું. બહેનો માટેનું જે છે તો બહેનોના તો મને ડે 1થી ઘણા ઘણા 1600 મીટર જે છે એ કમ્પ્લીટ કરી નાખતા હતા, એટલે મને એવું લાગે છે કે આપણે જે એમને 400-400 મીટરનું જે એક્સેલરેશન આપીએ છીએ તો એમનાથી જે છે એ ટાસ્ક કમ્પ્લીટ થઈ જતો હશે. કારણ કે જે દિવસે આપણે 800 મીટરનું રાખ્યું હતું એ દિવસે ઘણા ખરા બહેનોના જે સ્ક્રીનશોટ છે 1600-1600 મીટરના હતા. તો બહેનો માટે કેવું રહે છે, ટાઈમ ટેબલ પૂરું કરવામાં તકલીફ પડે છે કે નહીં? કારણ કે આપણી સાથે અત્યારે અહીં ઓફલાઈનમાં કોઈ બહેનો જોડાયેલા નથી, એટલે એમને કઈ રીતનું છે તો એ તમે તમારા રિવ્યૂ જે છે એ જણાવી શકો છો. તો આપણે વીક 2 એનું જે શેડ્યુલ મૂકશું તો એમાં એ બાબતોનું ખાસ ધ્યાન રાખીશું, બરાબર છે. શેડ્યુલ આપણી Telegram ચેનલ પર શનિવાર સુધીનું છે, રવિવારે આપણે ગ્રાઉન્ડ પર રજા રાખેલી છે, તો રવિવારે સાંજ સુધીમાં તમને વીક 2નું જે શેડ્યુલ છે એ મળી જશે. ચલો હવે હું તમારા ક્વેશ્ચન લઉં છું. બહેનો માટે ટાઈમ ટેબલમાં કઈ રીતનું રહે છે કે ભાઈ 1200 મીટર કાલે પૂરા કર્યા હતા, આજે પૂરા કર્યા છે, આવતીકાલનું જે છે એ સેશન જે છે એ તો તમારે 1600 મીટરનું રહેશે, તો કઈ રીતનું તમારે થાય છે, કમ્પ્લીટ થઈ જાય છે કે નહીં થતું, કે કઈ રીતના કોમ્પ્લિકેશન આવે છે તો એ તમે જણાવી શકો છો. હવે હું તમારી જે કોમેન્ટ છે એ રીડ કરું છું. જયદીપભાઈ, શ્વાસ ચડે છે, બધાને ચડતો હોય છે શ્વાસ, શરૂઆત છે એટલે શ્વાસ ચડવાની છે. જ્યારે આપણે ચાલીએ તો સ્વાભાવિક રીતે શ્વાસ ના ચડે. તમે વરસાદની અંદર ઊભા હો ખુલ્લા મેદાનમાં, વરસાદ પડતો હોય તો જેમ આપણે પલળી જઈએ છીએ તો એમ જ્યારે આપણે રનિંગ કરતી વખતે શ્વાસ ચડે એ સ્વાભાવિક છે. એને આપણે સતત અને નિયમિત પ્રેક્ટિસથી જે છે એ કંટ્રોલમાં લાવવાનો છે.
હું ફરી એક વખત કહીશ કે જો તમારાથી આપણે આપેલા ટાસ્ક કમ્પ્લીટ થઈ જતા હોય તો કલાક 2 કલાક સુધી તમે કોઈ એક્સરસાઇઝ કરીને શરીરને ખોટું તોડશો નહીં. હેલો સર, ટાઈમ ટેબલ ક્યાં છે? કેતનભાઈ, આપણું જે ટાઈમ ટેબલ છે આપણી Telegram ચેનલ પર છે અને Telegram ચેનલની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, તો તમે ત્યાંથી એ ટાઈમ ટેબલ મેળવી શકો છો. તમારા કોઈ મિત્રો હોય, હવે આપણો જે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સનું આ સેકન્ડ સિઝન છે. ગઈ ભરતીની અંદર આપણે આ રીતે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ શરૂ કરેલો, 100 કરતાં વધુ લોકો એમાં પાસ થયેલા. અત્યારે પણ તમે જ્યારે એ ગ્રુપની અંદર જોડાશો તો તમને એમાં પોઝિટિવ રિવ્યૂ જોવા મળશે કે સર, તમારા ટાઈમ ટેબલથી અમે પાસ થઈ ગયા, XYZ, ઘણા બધા રિવ્યૂ છે, બરાબર? એટલે તમે એ ટાઈમ ટેબલ Telegram ચેનલમાં જોડાશો એટલે ત્યાંથી એકદમ ફ્રીમાં મળી જશે. સર, ગઈ વખતે 23માં પૂરું થયું હતું, અત્યારે બહુ તકલીફ થાય છે 2 કિલોમીટર પછી પણ. ભૌતિકસિંહ, તકલીફ થાય છે પણ આપણે પૂરું કરવાનું છે. આપણે તમે એક વિચાર કરો, આપણું જે ટાઈમ ટેબલ છે એ પહેલી તારીખથી શરૂ કરેલું હતું, આજે માત્ર પાંચમો દિવસ છે અને આપણે 2500 મીટરની જર્ની જે છે એ કવર કરી લીધી છે કોઈ પણ પ્રકારના પેઇન વિના. અને એક વસ્તુ હું રિવીલ કરીશ કે ભાઈ, હું કોઈ પણ પ્રકારની આફ્ટર રનિંગ એક્સરસાઇઝ નથી કરતો, કારણ કે મને એવું લાગે છે કે જો હું ટાસ્ક કમ્પ્લીટ પૂરા કરી શકું છું તો મારે ચિંતા કરવાની જરૂર નથી. હું કોઈ પણ આફ્ટર રનિંગ એક્સરસાઇઝ નથી કરતો. જેવું રનિંગ પૂરું થાય છે તો અમારી સાથે ઓફલાઈનમાં જે 2-3 મિત્રો છે અત્યારે, તો એમને હું સૂર્ય નમસ્કાર કરવા માટે, અમારી સાથે એક ભાઈ છે તો એમને સૂર્ય નમસ્કાર કરાવે છે, હું ડાયરેક્ટ લાઈવ સેશન લેવા માટે આવી જાઉં છું. કોઈ પણ પ્રકારની આફ્ટર રનિંગ એક્સરસાઇઝ નથી કરતો. શું કામ? કારણ કે મારા ડેલીના ટાસ્ક આરામથી મારે કવર થઈ જાય છે, બરાબર છે? હિનાબેન, ગઈ વખતે 32 સેકન્ડથી રહી ગયા હતા, શ્વાસ ચડે છે. હિનાબેન, તમારો આ ક્વેશ્ચન છે આપણે સ્ટાર્ટિંગમાં જ લઈ લીધો છે કે ભાઈ, શ્વાસ ચડવું જે છે એ કોમન વસ્તુ છે. આપણે પાંચમો દિવસ થયેલો છે, એક મહિના પછી તમે આખું ટાઈમ ટેબલ ફોલો કરો અને પછી તમારામાં ઇમ્પ્રુવમેન્ટ ના આવતું હોય તો તમે કોમેન્ટ કરજો, આ બાબત મને યાદ છે, બરાબર છે? સ્ટ્રેચિંગ તો કરાય ને સર? ચોક્કસ અમનભાઈ. હમણાં અમારી સાથે જે ઓફલાઈનમાં ભાઈ જોડાય એમને મેં એ જ વસ્તુ કીધી કે તમે એક સ્ટ્રેચિંગ બાબતે આપણે એ વાત કરીએ કે તમે ગ્રાઉન્ડની અંદર આવો છો, તમે પેલો પગ મૂકો છો, કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કર્યા વિના 100 મીટરનું રનિંગ કરશો તો તમને એવું લાગશે કે તમારા જે પગ છે એ બરાબર પડતા નથી, ઉપર નીચે પડતા હશે એવું લાગશે. તો એવું એક રાઉન્ડ સુધી તમને લાગશે, જેવો તમારો બીજો રાઉન્ડ આવશે એટલે તમારું જે રનિંગ છે એકદમ સ્મૂથ થવા લાગશે. તો બસ આપણે જે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ જે કરવાની છે એ એના માટે જ કરવાની છે કે જ્યારે આપણે ગ્રાઉન્ડ પર પગ મૂકીને પહેલો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ છીએ તો પહેલા રાઉન્ડથી જ આપણને એકદમ સ્મૂથ રનિંગ લાગવું જોઈએ, એટલી આપણે એક્સરસાઇઝ સ્ટ્રેચિંગની જે છે એ કરવાની છે. બાકી વધારે પડતું કોઈ આપણે મસલને એકદમ સ્ટ્રોંગ બનાવી નાખીએ એટલી બધી તમારે જ્યારે તમને મેં તમને કીધું એમ કે ટાસ્ક કમ્પ્લીટ ના થાય ત્યારે આપણે આ બાબતે ડિસ્કસ કરીશું. ઘણા બધી વસ્તુઓ મારે તમને કહેવાની છે, લોટ્સ ઓફ વસ્તુ છે, પણ જેમ જેમ આપણે આગળ વધતા જઈશું એમ એમ એ આવતી જશે. બીજા ત્રીજા વીકથી કદાચ કોઈને પગ ભરાવાની તકલીફ થશે, વધારે પડતો શ્વાસ ચડવાની તકલીફ થશે, ટાસ્ક પણ કમ્પ્લીટ નહીં થાય, ત્યારે એમને શું કરવાનું છે એ બધી વસ્તુ આપણે સ્ટેપ બાય સ્ટેપ કહીશું. અત્યારે આ બધી વસ્તુ રિવીલ કરવાનો જે છે કોઈ અર્થ નથી, કેમ કે અત્યારે તમે એને રિલેટ નહીં કરી શકો. ત્રીજા વીકમાં તમને ખ્યાલ આવશે, જ્યારે હું તમને એવું કહીશ કે ભાઈ હવે 3 કિલોમીટર તમે દોડો અને હું તમને ટાઈમ આપીશ કે એટલા સમયની અંદર દોડો, ત્યારે જે છે એ તકલીફ આવશે, ત્યારે મજા આવશે રનિંગ કરવાની, ત્યારે શું કરવાનું એ વસ્તુ ત્યારે રિવીલ કરીશું.
રાવત ચિરાગ, 5 કિલોમીટર 34 મિનિટ થાય છે, ડે 4 રનિંગ. રાવત ચિરાગભાઈ, તો હવે તમારે રોજે 5 કિલોમીટર જે છે એ રનિંગ ના કરવું જોઈએ. તમે એને સ્લોટમાં વેચી દો કે ભાઈ, તમારે 2 કિલોમીટર જ રનિંગ કરવાનું છે, પણ એ 2 કિલોમીટર જે છે એ તમારે કમ્પલસરી જે છે એ 9 મિનિટ અથવા મેક્સિમમ 9.5 મિનિટ આસપાસ તમારે કવર કરવાનો પ્રયાસ કરવાનો છે. ફક્ત 2 કિલોમીટર. તમારી પાસે જો સ્ટેમિના છે 5 કિલોમીટરનો, તો રોજે 5 કિલોમીટર તો કરવાનું જ નથી. તમારે આજે આવો છો તો તમે ફક્ત 2 કિલોમીટર રનિંગ કરો, બાકી તમે ચાલો છો. તો રોજે 5 કિલોમીટર કમ્પ્લીટ નથી કરવાનું. તમારે જે 34 મિનિટનો જે ગેપ છે, તો એને આ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ કવર કરવાનો આપણે છે. શૈલેષભાઈ, આન્સર પ્લીઝ. 80 કિલો વજન છે, રોડ રનિંગ કરું છું, ગ્રાઉન્ડ નથી આજુબાજુમાં ક્યાંય. શૈલેષભાઈ, તમારો 80 કિલોનો વજન છે અને તમે ગ્રાઉન્ડ પર રનિંગ કરો છો, તો ખાસ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું કે વ્યવસ્થિત શૂઝ પહેરીને તમારે રનિંગ કરવાનું છે. શૂઝ, ખુલ્લા પગે રોડ પર રનિંગ નથી કરવાનું. અને તમારા પાસે ગ્રાઉન્ડ અવેલેબલ ના હોય તો રૂરલ એરિયામાં જો તમે રહેતા હો તો તમારે એવો ટ્રેક પસંદ કરવાનો છે કે જે રફ રોડ હોય, અને એ પણ નથી મળતું તો પછી રોડ પર પણ આપણે રનિંગ કરી શકાય. ઇવન હું પોતે 2019માં જ્યારે રનિંગ કરતો ત્યારે રોડ પર જ રનિંગ કરતો હતો. થોડીક વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું કે ભાઈ, ખુલ્લા પગે નથી દોડવાનું. આપણે ડાયટની અંદર જે છે ચણા, મગ લેવાના છે, કેળા લેવાના છે. અને જો તમારાથી ટાસ્ક કમ્પ્લીટ થઈ જાય છે તો ચિંતાનો વિષય નથી. બાકી આપણે સેકન્ડ વીકથી જે ઓવરવેટ લોકો છે એમને એક્સ્ટ્રા જે એડિશન આપણે વર્કઆઉટમાં કરવાના છે એ સેકન્ડ વીકથી તમને મળી જશે. સ્પ્રિન્ટ બિલકુલ નથી મારવાની. એક વસ્તુ રોડ પર રનિંગ કરતા હોય તો યાદ રાખવાની છે કે સ્પ્રિન્ટ આખા 5 કિલોમીટરની આપણે પ્રેક્ટિસ દરમિયાન એક પણ સ્પ્રિન્ટ નથી મારવાની. આ એક વસ્તુ રોડ પર રનિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. સર, ટાઈમ ટેબલ પ્રમાણે પૂરું થઈ જાય છે, પણ 1-2 મિનિટ વધી જાય છે. ભવાનીભાઈ, શેના કરતાં 1-2 મિનિટ વધી જાય છે? તમે કયા ટાઈમને બેઝ ટાઈમ ગણીને ચાલો છો? માની લો કે તમારે કેટલી મિનિટ થાય છે કે જે તમને એવું લાગે છે કે વધી જાય છે? કારણ કે આપણે ટાઈમ ટેબલની અંદર ક્યાંય તમને એવું તો કીધું જ નથી કે ભાઈ, તમે એટલી મિનિટની અંદર પૂરું કરો. તો તમે બેઝ ટાઈમ કોને ગણો છો? 2 મિનિટ ક્યાંથી વધી જાય છે? બરાબર, સમય જોવાનો જ નથી. ઘણા ઘણા મિત્રો જે છે એમને 20-20 મિનિટ થઈ જતી હશે. આપણે જ્યારે હમણાં સ્ક્રીનશોટ જોઈશું એટલે જ્યારે હું તમને સમય કહું કે ભાઈ, તમારે 2500 મીટર દોડવાનું છે, તો તમારે ફરજિયાત 15 મિનિટ, ઉદાહરણ તરીકે કહું છું કે 3 કિલોમીટર છે તો 15, તો તમારે 17 થાય તો તમને એવું લાગે કે 2 વધી ગયું છે. અત્યારે તો એવું કોઈ મેં તમને બાઉન્ડ્રી સેટ નથી કરી, તો ફક્ત રનિંગ કરવાનું છે. સર, નીમાં પેઇન થાય છે, 2 દિવસ રેસ્ટ લઈ લઉં તો ચાલે? પ્રજ્ઞેશભાઈ, કેટલા ટાઈમથી રનિંગ કરો છો? અને મને નહીં લાગતું કે જો તમે આપણું ટાઈમ ટેબલ ફોલો કરતા હોવ તો તમને નીમાં કોઈ પેઇન થતો હોય, કેમ કે એકદમ રિલેક્સ છે યાર. હું કંઈ પણ કર્યા વિના, એટલું કોઈ એક્સરસાઇઝ વિના કરું છું. અમારી સાથે બી ઘણા બધા, એવું નથી કે હું તમને ખાલી ટાઈમ ટેબલ આપીને જતો રહું છું. અમે અહીંયા 5-6 જણ જે છીએ એ બધા આ ટાઈમ ટેબલ ફોલો કરીએ છીએ, તો કઈ રીતે આવો ની પેઇન થતો હોય? પણ તમને જો નીમાં પેઇન થતો હોય તો ચોક્કસ તમે 2 દિવસનો રેસ્ટ લઈને અને પછી આપણું ટાઈમ ટેબલ છે એને સ્ટ્રિક્ટલી વળગી રહો, બરાબર છે? દીપકભાઈ, સર, આ વખતે જ રનિંગ હોય તો આગળની ભરતીવાળાને ટ્રેનિંગ ક્યારે લેશે? પેલી વસ્તુ કે રનિંગ અને ટ્રેનિંગ જે છે, તો ટ્રેનિંગ સેન્ટરોની અંદર દોડ તમે જોવા જાઓ તો ફક્ત જુનાગઢ જે છે પોલીસ તાલીમ મહાવિદ્યાલય, બરાબર, ત્યાં આગળ જે છે એ એમનું રનિંગ ચાલતું હોય છે. અને ટ્રેનિંગ સેન્ટરની અંદર ઘણા બધા ગ્રાઉન્ડ હોય છે. અને જો આ લોકો એવું વિચારે છે કે ભાઈ એને તમારી પાસે ગ્રાઉન્ડ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં અથવા તો ફેબ્રુઆરી માર્ચમાં લેવું છે, તો ટ્રેનિંગ સેન્ટર સિવાય જે પોલીસ મુખ્ય મથક છે, હવે હું તમને ઉદાહરણ આપું તો વડોદરાની અંદર જે છે તો તાલીમ એમને પીટીએસની અંદર કરાવ્યું હોય તો ત્યાં ગ્રાઉન્ડની એ એક જ ગ્રાઉન્ડ હોય એવું જરૂરી નથી, બીજું ગ્રાઉન્ડ પણ એ તૈયાર કરી શકે છે. બીજી વસ્તુ કે હું તમને એક ઉદાહરણ આપું, માની લો કે ડીજી ઓફિસથી આપણા જે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ છે એ લેટર કરે છે કે ભાઈ પોલીસ તાલીમ મહાવિદ્યાલય અથવા તો પીટીએસની અંદર કે ભાઈ જુનાગઢની અંદર હું વાત કરું, એ ટ્રેનિંગ સેન્ટર છે, જુનાગઢમાં તાલીમ હોય છે, ત્યાં 3 ગ્રાઉન્ડ છે, મેં 2 મહિના ત્યાં તાલીમ કરેલી છે. તો એનું જે આગળનું ગ્રાઉન્ડ છે, જે પરેડ મેઇન ગ્રાઉન્ડ, ત્યાં જ્યાં રનિંગ કરાવે છે, હવે ડીજી સાહેબ કદાચ ત્યાં અમને લેટર કરે છે કે ભાઈ તમારા પાછળના ભાગમાં પણ એક ગ્રાઉન્ડ તૈયાર કરાવડાવો, 10 દિવસ પછી હું જોવા આવવાના છું. તો જ્યાં સુધી હું પોલીસ ખાતામાં મેં નજીકથી જોયું છે, મને એવું લાગે 8 દિવસની અંદર એ તૈયાર કરી દે કે ભાઈ ડીજી સાહેબનો હુકમ છે તો આપણે ગ્રાઉન્ડ તૈયાર કરી દઈએ. આટલી એમની કેપેસિટી છે. એટલે ગ્રાઉન્ડ પ્રિપેર કરવું એ બહુ મોટી વસ્તુ નથી, બરાબર છે. મેં તમને કીધું એમ કે એક લેટર આવે કે ભાઈ એક વીક પછી અમે જોવા આવવાના છીએ, તો તમે ગ્રાઉન્ડ વ્યવસ્થિત પ્રિપેર રાખજો તો 6 દિવસની અંદર કરી શકે છે. એટલે એ તમે ખાસ ધ્યાન રાખજો. ની પેન વાપરો, મલ્ટીવિટામિન્સની ટેબ્લેટ લો. આ કૃતિકભાઈનું સજેશન છે, જે ભાઈ હમણાં ની પેન માટેનું કીધું હતું એમના માટે. ભવાનીભાઈ, ઓકે સર, ફિક્સ ટાઈમ આપો ત્યારે જોઈને કહીશ. ચોક્કસ ભવાનીભાઈ, ત્યારે તમે તમારું ટાઈમિંગ લખશો ત્યારે હું જ કહીશ કે ભાઈ એટલો સમય વધી ગયો છે. ચલો, ઘણા બધા લોકો લાઈવ સેશનમાં જોડાયેલા છે, તો તમને સેશન પસંદ આવતો હોય તો તમારે લાઈક કરી દેવાનો છે, તમારા મિત્રો સુધી શેર કરી દેવાનો છે. એકદમ ફ્રી કોર્સ છે, તો એટલું તમે કરી શકો છો. આ કરીને તમે તમારો સપોર્ટ જે છે એ બતાવી શકો છો, બરાબર છે. ઓકે સર, ચલો દીપકભાઈ. સર, ઘણા લોકો કહે છે કે બોર્ડ એક્ઝામ હશે અને જિલ્લા પંચાયત અને સ્થાનિક સ્વરાજના ઇલેક્શન હોય એટલે પોસિબલ નથી, તમને કેવું લાગે છે? ગઈ વખતની જે સીસીઈની જે એક્ઝામ હતી તો એ વખતે ઇલેક્શન જ ચાલતા હતા, તમને ખ્યાલ હોય ને તો. એટલે ઇલેક્શન ચાલુ, ઇલેક્શનની અંદર એ ભરતી ચાલતી હતી, પછી સડનલી વચ્ચે એમને રોકી લેવી પડી હતી. એટલે ત્યાં સુધી જઈ શકે છે. એટલે જ્યાં સુધી ઇલેક્શન કમિશનમાંથી એમને ના નહીં કહે ને, અને ત્યાં સુધી જો એમને લેવું હશે ને તો એ લઈ લેશે. એટલે બેઝિકલી એ લોકોને જ્યાં સુધી કોઈ ઓફિશિયલ લેટરથી એવું નથી કહેતા ભરતી કન્ડક્ટ ના કરતા, ત્યાં સુધી એ સ્વાભાવિક રીતે નહીં કરે. બાકી જો એમને લેવી હશે તો એ લઈ લેશે. એટલે અગેન હું એક વસ્તુ રિપીટ કરીશ કે એ લઈ શકે છે કે નથી લઈ શકતા, એનામાં લેવાની ક્ષમતા છે કે નથી, એ એમની પાસે ગ્રાઉન્ડની અવેલેબિલિટી હશે કે નહીં હોય, એ ગ્રાઉન્ડ કઈ રીતે તૈયાર કરશે, આ બાબત આપણે ડિસ્કસ નથી કરવાની. આપણું ફોકસ ક્યાં હોવું જોઈએ કે ભાઈ 15થી 20 જાન્યુઆરી સુધીમાં મેક્સિમમ હું મારું ગ્રાઉન્ડ કઈ રીતે કમ્પ્લીટ કરું, હું તૈયાર હોવો જોઈએ. મેં એક વિડીયોમાં કીધું હતું એમ, વિન વિન સિચ્યુએશન થવી જોઈએ. ભરતી બોર્ડ તૈયાર હોય તો તમે પણ તૈયાર હોવા જોઈએ, બરાબર.
ભૌતિકસિંહ સર, આ વખતે પેપર પ્રમાણે મેરિટ કંઈક વધારે જ ઊંચું નથી ગયું? કોમ્પિટિશન છે ભાઈ, તમે જોઈ શકો છો કે હવે બધા લોકો જે છે, પેપર હાર્ડ હોય પણ બધાની મહેનત પણ એ રીતની વધી ગઈ છે, એટલે મેરિટ ઊંચું ગયું એનો સ્વાભાવિક રીતે એ જ વસ્તુ છે કે ભાઈ, બધાનું જે છે નોલેજ વધી ગયું છે, બધા ઇનડેપ્થ રીડિંગ કરે છે, કોમ્પિટિશન એટલું છે. એટલે આમાં આપણે બીજું કોઈ જ વસ્તુ ના કહી શકીએ. કોમ્પિટિશન એટલું છે એટલે આપણે હવે વિચાર લેવાનું કે આપણે કઈ રીતે પ્રિપેર થવાનું છે. ચલો, તો હવે આપણે આ જે સેશન છે એ કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છીએ. હું તમને ફરી એક વખત ગ્રાઉન્ડની જે સિચ્યુએશન જે છે એ બતાવી દઉં છું. જે લોકોને સેશન શેર કરવાનો બાકી હોય અથવા તો લાઈક કરવાનો બાકી હોય તો એ કરી શકે છે. બાકી આપણે આ જે સેશન છે એને અહીં કમ્પ્લીટ કરીએ છીએ.